સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં માં વાત કરીએ સમાચારની વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા અને વોર્ડ નંબર અઢાર ના ભાજપના પ્રમુખ પાર્થ પટેલ નો ના ભાજપના પ્રમુખ પાર્થ કેટલાક સમયથી તેમના પરિવારમાં આંતરિક ઝઘડા ચાલતા રહ્યા હતા જેના કારણે કંટાળીને ઘરેથી નીકળી ગયા હોવાનું બહાર આવ્યું હતું આજે સવારે મહીસાગર નદીમાંથી તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો આજે મહિસાગર નદીમાં પરિવારથી મૃતદેહ મળ્યા આવતા આંકલાવ પોલીસે તપાસ કરતા તેનું નામ પાર્થ પટેલ હોવાનું જણાય આવતા તેમના પરિવારજનોને જાણ કરતા પરિવારજનો સહિત પાલિકાના દંડક અને તેમના ઠેકેદારો આંકલાવ પોલીસ મથક ખાતે દોડ્યા આવ્યા હતા પ્રાથમિક તપાસમાં કૌટુંબિક ઝઘડો હોવાનું બહાર આવ્યું છે ઉલ્લેખનીય છે કે અગાઉ પાર્થ પટેલના પત્નીએ તેના વિરુદ્ધ પાર્થ શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોવાની માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેથી તેના બચાવમાં ભાજપના સ્થાનિક કન્સિલરો અને અગ્રણીઓ આવ્યા હતા તેના અવસાનથી ભાજપના કાર્યકર્તાઓમાં શોકની લાગણી પ્રસરે છે સ્વર્ગસ્થનો મૃત્યુદેાાાંકલાવ ખાતેથી વડોદરા લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો